આજે સ્પેશિયલ એક મહેમાન ઘરે આવવાના છે, તો જોઈ આજના દિવસમાં કોણ મહેમાન ઘરે આવે છે.
તો આપણે અભી સવારે વાત કરી એમ હવે મહેમાનને લેવા જાય છે. અભી ક્યાં જાય છે?
આપણે મહેમાનને લેવા જઈએ છીએ.
હું તૈયાર થઈ ગઈ છું મહેમાનને લેવા.
તો મહેમાન એક એક તો એક વર્ષ પછી મહેમાન અમારા ઘરે આવે છે, અમે બધા લેવા જઈએ છીએ.
पब्लिक को मालूम है कौन आने वाला है, तेरे को नहीं मालूम।
જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે સવાર, વાગી ગયા છે સાડા નવ અને કાલનો વિડીયો અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આજે પણ આખો દી મારી બન્યા જોઈએ આજના દિવસમાં શું થાય છે. અને આજે સ્પેશિયલ એક મહેમાન ઘરે આવવાના છે, તો જોઈ આજના દિવસમાં કોણ મહેમાન ઘરે આવે છે. ચાલો.
મહેમાન
તને ખબર નથી?
નહીં, નથી ખબર ક્યાં નહીં.
બધાને ખબર છે. તે સાંજે નવ વાગે જોઈ લેજે.
વગર કલ
ના રે ના.
અજય.
ના, એ સાંજે તને નવ વાગે ખબર પડશે, ત્યાં સુધી ખબર નહીં પડે. કાલના વિડીયોમાં હવે ખબર પડી જાય, ત્યાં જોઈ લેજે.
નવ વાગે ઘરે નો
સાંજે નવ વાગે ઘરે ન હતું તો પછી આપણે લેવા જવાના છે મહેમાનને.
હોત ને. કોણ છે કયો ને?
તમને ખબર છે ઉભા?
કયો ને આપણી
શામ કો નવ બજે જાના ના તો કે
તમારે હમનું કીધું ને તો હવે
એવું હમ બમ નો આવે. ગાંધી બાપુ મરી ગયા, જવા દે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
ભોગી ગયા છે અને આજે આ રીતે જમવા બનાવ્યા છે રાજમા ચાવલ. આ રાજમા કા ચાવલ?
તમને એવું લાગે છે?
મને તો ચાવલ નથી લાગતું, રાજમા હોય એવું લાગે. તો જીરા રાઈસ છે હાલ. આ રાજમા છે કે સિંગ છે?
રાજમા છે.
મને તો સિંગ જેવું લાગે.
ખાવા મળો, પેટ ભરવાનું કામ.
ઓકે, આરાધે એવું કીધું પેટ ભરવાથી કામ, પછી તમે પિઝા ખાઓ, મોમોસ ખાવ, એ પણ ચાલે એમને. આરાધ્યા
તો આજે ખવડાવી દીધો તમે મને. હો
હે, કાલ રાતે ખાધા ભૂલી ગયા?
તો હાલે ને, મારે તો બધે આ રોજ હાલે.
આજે આજે તો આપણે ઓલા સ્પેશિયલ મહેમાનને લેવા જવાના ને સાંજે, મહેમાન આવવાના એને તને જ ખબર? સાંજે મહેમાન આવવાના.
કોણ?
હા, એ સાંજે જોઈ લેજે, સાંજે મહેમાન આવવાના, લેવા જવાના નવ વાગે આપણે.
મહેમાનને કહી દેજો જે હોય ઘરે વહી આવે, આવવું હોય ને તો લેવા બેવા
લેવા જવાના છે, સ્પેશિયલ મહેમાન છે, બહુ આગેથી આવે છે.
ખબર છે મને તો.
એમ છે.
ઈ મહેમાન લેવા જવાના જ હોય ને.
હારું હાલો.
આ પાણજાની વાત થાય છે, પાણજાને કોઈ લેવા જ જવાના.
પાર ઇન્ડિયા બોલો ભક્તો, ભક્તો મને કહો તો મને લેવા આવજો.
ભગતભાઈ લેવા જવા પડે.
ભક્ત તો લેવા જવાનું થતો જ નથી. હું ભગત ભગતને લેવા જવાનું થતો નથી. તો અત્યારે હું જમી લઉં, રાજમા ચાવલ ખાઈ લઉં, પછી આગળ વાત.
પ્રેક્ષુ રોવે છે પણ હું થયું છે એ બોલતી નથી મોઢામાંથી. આ બાજુ આય.
ખબર હોય કોમેન્ટ કરજો, શું લેવા રોવે છે.
થાય છે હું તને?
સ્કૂલે જાવું ભણવા? હાલ મૂકી જાવ હાલ.
કઈ વળગું નથી ને?
એવું હવે ક્યાંક જોવરાવા જવું પડશે.
જોડાવો, અગરબત્તી અગરબત્તી કરો.
અગરબત્તી જેવા રોજ હાંજે કરે છે હવારે, તોય કઈ પ્રગટતું જ નથી અહીંયા.
છે સ્પેશિયલ આઈટમ બનાવી છે પીઝા, તો ખાઈ લે પીઝા જો બને છે.
પછી આપણે કાલે પેલા પાછા ખાવા મળી ગયા.
ચાલ
આગળ હાલો જો લઈને
આ સામે વૈયા બેગમાં મારી નાખ્યો એવો લેવો દે ભાઈ.
ચીન ડબાક ડમડમ એવું લગાડ્યું.
આ કરો ને અવાજ
ચીન ડબાક ડબડબ
ઈ લગાડ.
ફરીથી બોલો.
છીક ડબાક ડબડબ.
હા, વાળ બહુ ચમકે હે પૂરા.
મેં પીધો નથી
ઓલો પીછો કાઢો તો બહાર જાવ તો
ઓય
ક્યાંથી કેમ?
એટલે મેં પીધો નથી નહીં મેં
તો પછી એમને આ કાઢી લઉં તો પછી
કાઢી લો ને તમે. હું ઈ પછી
અહીંયા હું લોટી ખાલી રાખું?
ઈ તમે કાઢી તો જો પેલા.
ક્યાં મૂકું? ચીન ટબાક ડમડમ.
Click on it.
તો આપણે અભી સવારે વાત કરી એમ હવે મહેમાનને લેવા જાય છે. હવે ક્યાં જઈએ?
આપણે મહેમાનને લેવા જઈએ.
હું તૈયાર થઈ ગઈ છું મહેમાનને લેવા.
હાલો ઓકે, મહેમાનને લઈને આવી સીધા મહેમાન બતાવી દે. ઓકે,
એક તો એક વર્ષ પછી મહેમાન અમારા ઘરે આવે છે, અમે બધા લેવા જઈએ છીએ. સાવન ગાડી આગળ છે, હું ચલ્લું આગળ બેઠા છીએ બે. વાય આટલી કેસેટો બીજી બેઠી છે, હજી એક ઓલી કઈ ગઈ?
ટીંગાટોડે
એક અહીંયા રહી, અડધી અહીંયા રહી. આમાં મહેમાન ક્યાં બે છે એ મને ખબર નથી પડતી કઈ.
મહેમાન સત ઉપર
જગ્યાને થોડી આ એરિયા
કઈ એરિયા છે મહેમાન ને એમાં નો બહાર કઢાય. તો જોઈએ આપણે મહેમાન ક્યાં બે. એટલે આ કઈ પ્રાણી સંગ્રહાલય નથી ડોહી, એ એ રાયડું નાખતા મૂકીને બેહો. જો
એ ઉતારો.
હવે તો બબેની ટીમમાં હો, આ બે જણની ટીમ, આ બે જણની ટીમ ને આ બે જણની ટીમ.
પડી જાય.
આપડે કયા મહેમાનને લેવા આવ્યા છોકરાઓ? કયા મહેમાનને લેવા આવ્યા?
ગણપતિ બાપાને.
અભી મજા આએગા ના.
હાલો બાર હાલો.
છોકરાઓ આ ગણપતિ.
આ ગમે છે ને ગણપતિ બધાયને? આ ગણપતિ હારા છે રિયો? પ્રેક્ષો ગણપતિ હારા છે?
મોઢામાં જબલું પહેરાવી દેવું,
હું છે
જબલું પહેરાવી દે ભાઈ. વેચાઈ જાય એટલે
ગણપતિ બાબા વેચાઈ જાય એમ.
ભાઈ વાને હાથમાં આપો ને ભાઈ ફોટો પડે. ભાઈ તું છે ને કપડું લાવ્યા હતા,
આમાં આખો વિડીયો જરૂર ભાઈ.
હા, આઈ રહ્યો. આઈ ઉભા રહેજો હો, હવે પ્રેક્ષો ઊભી રહેજે.
દિવાળીથી નહીં.
તો આ કપડું કાઢી લો, વિડીયો બનાવવો.
એ તો આવી ગયો, લઈ લીધું એમ તો.
હા
ઈ તો લઈ લીધો, લઈ લીધો.
આ બે રિયન કેમ થઈ ગયા? બે હરખા લાગે જો.
એટીટ્યુડ તો જા પડે.
ઉપડી જાય મારથી. હે અભી, તમે એમની ઉપડી જાય મારાથી ને એમ કહું.
કોણ ઉપાડશે સાહેબ? સોળસો એકાવન. બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા. હા પકડી લો. તો બધા પેસેન્જર ગાડીમાં બે છે, અરે આગળ બે છે, એના એના દાંત આવે છે.
સાવન
હાલો કેટલા છે? ઓલો ઓલો ડીકીમાં છે. ઓલો ક્યાં છે? લીલો લીલો ક્યાં? લીલો
આ રહ્યું. હેઠો ઉતરી જાય તને બે આડો.
શું કઈ ગઈ પેક્ષુ? હાલો બંધ કરો. ચાલો ગણપતિ બાપ્પા મોર્યા. અને આગળ આપણે નીકળ્યું. હવે આપણે ડ્રાઈવરની સીટ ખાલી મળી છે આપને, એટલે ગણપતિ બાપાની દયા છે. નકર આ બધા મારી જગ્યાએ રાખે એમ હતા નહીં, પણ જગ્યા મળી ગઈ છે મને ભગવાનની દયા.
આયા હો, બધાને હુવરાઈ દીધા ભાઈ.
આ કોણ હુઈ ગયો?
હું ચલું જો એની માં આને તો યાર દાઈ ઈ કડાકા કરી રહ્યા કઈ હવે હું ચલું બેઠા.
સીટ પર દીધી. ઓલો તો આગળ પર આગળ પર રમશે.
આ ગરમી થાય બાપુ, કોઈ માગવા આવ્યા.
કર નાખીને જરૂર ગાડી.
ઢોલકું લઈને.
દાદ સિયા, કાલ પેપર ચેક કરવા જવાના છે તમારે?
હા તે હારું હો, જા. હા, કાલ સ્કૂલે મીટિંગ છે, આપણે સ્કૂલે જવાનું છે.
જાઓ સવારે આવજે.
નથી આવું.
પછી રાતે તને પછી આમ જો ઈ આ ધ્યાન તો છે ને બહુ ગલીના છે. રાતે તને કઈ એસી હુવા નહીં દે. પછી આ કઈ એસી નો હુવડાવે આપણને, બેડમાં નો હુવડાવે, એમ કે રિયાન પીપી કરી જાય છે.
હું તો મારીશ હો ભાઈ.
આપણે કઈ થોડા લાદીમાં હોય.
હાલે ઘીરે જા, ઘીરે જા.
હાલ હાલ, પપ્પા નથી, આપણે બે એકલા એકલા જ જઈ એસી કરીને બેડ ઉપર હુઈ જાહું. આમ જો ઓલું બાઈએ બધું કેવું ખોયલું છે તને ખબર છે?
ભાઈ શેમ્પુ બોટલ લાય તો લઈ, શેમ્પુ કર દઉં લઈ.
નેલ પોલિશ ને લિપસ્ટિક ને ચાંદલા ને આવલો ઢગલો કઈલો છે. હાલ તને બતાવું જો, લિપસ્ટિક ને
હવાર હવાર જબો પહેરીને આવજે, જબો પહેરીને.
લિપસ્ટિક ને બધું કેટલું બધું છે.
સવારમાં જભો પહેરીને આવજે હો, ઢોલકું લઈને આવજે.
એ રીવ આપણે અહીંયા ગોપી દાદા લાવ્યા મોટા મોટા, તને ખબર છે?
હવારે જબો પહેરીને આવજે.
Bye bye. Bye bye.
ટાટા કહી દે.
તો પહોંચી ગયા છીએ ઘરે, બધાને ઉતારતા ઉતારતા રસ્તામાં. અને હવે ઉપર જઈને ગણપતિ બાપાનું સ્થાપન કરીએ. આજે તો સાઈડમાં મૂકી દેવું, કાલ સવારે કરશું.
આવી ગયું. લીપ બોલાય ભવ્યો. દરવાજો ઠપકાય.
રોમા હમણાં કોલ છે, આવી
સોફા મૂક દો તો.
લઈ લો.
આ તો ઘર બની ગયું લે. મારી આ તો આ હું રેસી.
આવજો.
અહીંયા કામ પોગી ઘડી વારમાં.
આ કઈ કામનું છે?
મને એમ છે હવે રોકાઈ
લઈ લ્યો, હાલો, લઈ લ્યો.
એમની બીજી હાડી જેવું નાખવું છે કઈ?
એ તો તમારે જે કરવું હોય એમાં તો.
બે આર છે ને, બે. વિનુભાઈ, બે આર છે.
પંખો પંખો જોજો, પંખો જોજો.
હલો ભાઈ, ઓલી પંપાઈ છે.
હા હા.
આ બે હમણાં નેટ નવરા જો સલાહ આપે બેઠા બેઠા બધાને.
એને તો જે કે ના જ પાડી.
આપે હા, નેટ નવરા બેઠા બેઠા સલાહ આપે, કેમ રમે છે, સલાહ આપે.
એટલે તો હું ના જ
ના પાડી નહીં તમે.
એને આવવાનું દે.
બની જાય તો જોવા આવવાનું.
તમારે જે હોય ઈ બરોબર છે, પણ જે જે ગણપતિ લાવો છો ને એ બધા છે ને બબે બબે લાડવા મારી ઘરે પુગાડજો હો.
લાડવા
લાડવા ઘરે નો આવે, લાડવા ભગવાન પાસે જવું પડે. ભગવાન પાસે ગયા વગર લાડવા નો આવે.
અહીંયા ઘરે મોકલવાના લાડવા.
લાડવા આજુબાજુ ધરવા આવે, લાડવા ધરવા આવવાના હોય.
હે?
એક હાથે જ પકડી કે બે હાથે?
આ જોવો તો.
એ પણ હું આ કામ પૂરે લેવો પડે, આમ કેમ ન કપાય, કાતરો જેવી હોય છે.
આ ઓલો સાબુદ્દીન રાઠોડ છે. આવી આવો, આવી આવો. હા,
હવે ક્યાં દેવાનું?
હવે નો વારો.
હવે શૈલેષભાઈ કામ કરો, કોઈ બોલતા નહીં કઈ.
હે?
શૈલેષભાઈ કામ કરે છે હવે તો કઈ બોલતા નહીં.
હા, સાબુદ્દીન રાઠોડ.
આલ્યો તો પોરવો તો.
લ્યો બસ ને.
ઈ હવે અમને નહીં આવતા.
હા, મને દેખ મને નથી દેખાતું, મને દેખાવું જોઈએ ને.
કેમ દેખાય નહીં? શું કામ?
ચશ્મા નથી.
દોરો થઈ જાય એટલો.
હું ખ્યાલ કરે? કાંઈ ખ્યાલ કરે માં દીકો. વાહ, બતાઈ દો. વાહ, ભવ્ય તો સ્પેલિંગ આઈથી લખતો હતો એમ ને.
વાગી ગયો છે રાતનો પોણો એક અને આટલું વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કાલે ગણપતિ કાલે બેસવાના બાકી છે. બાકી ભવ્ય ભૂલકો થઈ ગયો પાછો, એનો ટાઈમ થઈ ગયો, ટાઈમ ચૂકવાઈ ગયો. આપણે મોટા પાયે ડિસ્કસ કરે છે અને હાઉન્ડ નાટા મારે છે. બગા ખાતી ખાતી હો.
ના, ઉપર જે કઈ લાઈટ લગાડે.
હાલો હાલો, જોઈએ સવારે. તો વાગી ગયા છે રાતના એક અને વિડીયો એડિટિંગનો જે કંઈ ટાઈમ તો મળશે ને, એડિટિંગ કરશું કાલે, કેમ કે અત્યારે વાગી ગયો છે એક, થાકી ગયા છે આવ. અત્યારે અમે ગણપતિ લેવા ગયા હતા, ગણપતિ લાવ્યા, પછી બિલ્ડિંગવાળા બધા ભેગા થયા, ડેકોરેશન કરતા હતા, પછી હું બધા ડેકોરેશનમાં જોઈને ડેકોરેશન કરતા કરતા વાગી ગયા રાતના એક. અને આરાધ્યા જો હોવાની તૈયારીમાં છે, ઓલો હજી કંઈ હોતો છે નહીં. આરાધ્યા તો ફૂલ ઊંઘ આવે, બગા ખાય છે મોટા મોટા.
સવારમાં વહેલું ઉઠવાનું છે, લ્યો ને હવે.
શું હોય છે તો આવતીકાલે વહેલા ઉઠશું અને કાલે ગણેશ સ્થાપના વાપના કરશું અને ઉજવશું. જે મહેમાનની આપણે હવાની વાત કરી, મહેમાન આવવાના, મહેમાન આવવા, એ કોણ આવવાનું તો ત્યાં?
ગણપતિ બાપ્પા.
એ ગણપતિ બાપા જ આવવાના હતા મહેમાનમાં, તો એ આવી ગયા, લઈ આવ્યા અને હવે આવતીકાલે પૂજા કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.